Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ઐતિહાસિક દર્ભાવતી ઇતિહાસમાં એશિયાનું પ્રથમ રેલવે જંકશન આવેલ હતું. સ્ટીમ એન્જિન સહિત ડીઝલ એન્જિન અહી પહેલા રિપેર કરવા હેતુ વિશાળ લોકોએ શેડ બનાવ્યો હતો. ત્યારે વિકાસનું પુનરાવર્તન થતાની સાથે ડભોઈ ખાતે પુનઃ વિદ્યુત લોકો વર્કશોપ નિર્માણ પામ્યું છે. તેમાં પશ્ચિમ રેલવેની ઇલેક્ટ્રિક ટ્રેન એન્જિનની સુવિધાઓ અને સર્વિસ મળી રહેશે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં દેશમાં રેલવે વિકાસ અંતર્ગત પંચ્યાસી હજાર કરોડના વિકાસના કામોનું લોકાર્પણ થયું. તે પૈકી ડભોઈ ખાતે બસો કરોડના ખર્ચે તૈયાર થયેલ વિદ્યુત લોકો વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ ગીતાબેન રાઠવા સહિત રેલવે વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. ઐતિહાસિક દર્ભાવતી ડભોઈના ઇતિહાસમાં ગાયકવાડ શાસન દરમિયાન ડભોઈનું રેલવે જંકશન એશિયામાં પ્રથમ સ્થાન ધરાવતું હતું. સમય જતાં આ જંકશનને વિકસિત અને અતિ આધુનિક બનાવવા ભારત સરકારના પ્રયત્નોથી નવીનીકરણ કરવામાં આવ્યું છે. ત્યારે ડભોઈ ખાતે સ્ટીમ અને ડીઝલ એન્જિન રિપેર કરવા પહેલા લોકો શેડ હતો, જે સમય જતાં નવો બનાવતા દેશભરમાં ઇલેક્ટ્રિક રેલ એન્જિન દોડતા હોય ત્યારે પશ્ચિમ વિભાગના મોટાભાગના ઇલેક્ટ્રિક એન્જિન અહીં રિપેર કરવામાં આવશે. બસો કરોડના ખર્ચે નિર્માણ થયેલ વિદ્યુત લોકો વર્કશોપનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલ રીતે લોકાર્પણ કર્યું હતું. ત્યારે આ લોકો શેડ લોકાર્પણ થતાં દર્ભાવતી સહિત આસપાસના તાલુકાના સંખ્યાબંધ બેરોજગારોને રોજગાર મળશે. પશ્ચિમ વિભાગના રેલ એન્જિન ડભોઈ ખાતે રિપેર થશે. આ લોકો શેડમાં એકસાથે આઠ લોકો કામગીરી કરશે. Inspection shed, administration building, canteen garden, છ પોઈન્ટ પાંચ મીટર લાંબુ સરદાર પટેલ મ્યુરલ, દસ K L D capacity water treatment S T P plant સહિતની સુવિધાઓ વિદ્યુત લોકો વર્કશોપમાં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ત્યારે લોકાર્પણ પ્રસંગે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના સાંસદ ગીતાબેન રાઠવા સહિત ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, રેલવે વિભાગની એસએસસી કમિટીના સભ્યો સુકીર્તિબેન તડવી, વૈદેહી શાહ, દીક્ષિત દવે, મનોજ પટેલ સહિત કમિટી સભ્યો અને રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે પંચ્યાસી હજાર કરોડ જેટલી માતબર રકમના અ, રેલ પ્રોજેક્ટના શિલાન્યાસ અને લોકાર્પણો કરવામાં આવ્યા. આજે અહીંયા દર્ભાવતી ખાતે બસો કરોડના ખર્ચે તૈયાર થયેલો લોકો વર્કશોપનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આ માન્ય મોદી સાહેબની જે ગેરંટી છે એ ગેરંટી પૂરી કરવા પૂરી કરી છે એવું આ દર્ભાવતીના અહીંના જે માન્ય જનતા છે એ બોલે છે કે આ વિસ્તારમાં આટલી મોટી રકમના ખર્ચે જે લોકો વર્કશોપ બનાવ્યો છે, અહીંયા બધા પશ્ચિમ રેલવે જે પશ્ચિમ ઝોન છે એના જે એન્જિનો છે એને સર્વિસ મળવાની છે, ત્યારે આ દર્ભાવતીને આટલી મોટી ઉપલબ્ધિ મળી હોય ત્યારે હું માન્ય મોદી સાહેબનો અને એમના મંત્રીમંડળનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા આ નાના તાલુકા એક દર્ભાવતીને ખૂબ મોટી ઉપલબ્ધિ આપી છે. માન્ય મોદી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.